નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રાત્રે 8 વાગે શાંતિપૂર્વક લારીઓ પર શાકભાજીનો ધંધો કરી રહેલા ગરીબ લાચાર પરિવારની લારીઓ અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા લારીઓવાળાની શાકભાજી તંત્ર દ્વારા રોડ પર ફેંકી અને લારીઓ કોર્પોરેશનની ગાડીમાં ભરી ગયા. આ અમદાવાદ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓનો કાફલો દેવનગર ગોતા પાસે ગરીબ પરિવારોની રોફથી રોજી રોટી છીનવી લીધી. વધુમાં રોજગારી આપી તો શકતા નથી પણ રોજગારી છીનવી શકે છે અને દર મહિને પેટભરીને હપ્તા વસૂલી પણ કરવામાં આવે છે અને ગરીબોને ધંધો પણ કરવા દેતા નહીં. આ કેટલે અંશે યોગ્ય છે? રિપોર્ટ ઇમરાન સૈયદ, અમદાવાદ.